આળસ દૂર કરવા તથા મનને મક્કમ કરવા, મન શાંત કરવા શું કરવું જોઈએ? બસ મંત્ર દીક્ષા જો લઈ લીધી હોય, ન લીધી હોય તો લઈ લો, લઈ લીધી હોય મંત્રનો જાપ કરો, એનાથી બધું ઠીક થઈ જશે. અને આળસ દૂર કરવા માટે થઈને તો આપણે તમારે લગ્ન થઈ ગયા હોય તો પત્નીને કહો, અને લગ્ન ન થયા હોય તો પિતાજીને કે માતા મમ્મીને કહો કે એક ગ્લાસ પાણી સવારના પોરમાં નાખી દે, ઠંડુ ઠંડુ પાણી મોઢા ઉપર નાખી દે, એટલે તરત જ ઊભા થઈ જશો તમે. આળસ દૂર કરવા માટે તો પોતે જ પોતે જ આ કરવું પડશે એના માટે, કારણ કે આળસ દૂર કરવાની વાત તો એ તમને કોણ આળસ કોણ કરે છે? તમે પોતે કરો છો. હવે જે સૂતો છે એને જગાડી શકાય, જે સુવાનો ઢોંગ કરે છે એને કોણ જગાડી શકે? બોલો, તમે પોતે જ કહેશો મને આળસ આવે છે, તો તમે આળસ દૂર કરો ને ભાઈ. તમે એલાર્મ લગાડો, કોઈને કયો, આજકાલ નવા એલાર્મ આવ્યા છે, ભરાડ મારવાનું શરૂ કરી દે જો ન ઉઠો તો. પિતૃકાર્ય કરવું જરૂરી છે કે મંત્ર દીક્ષા પછી જરૂર નથી? ના, પિતૃકાર્યની બધા તમારા જે લૌકિક છે એ તમારે તમારા વ્યવહારના લાખો ચાલે. આ કંઈ સંન્યાસ દીક્ષા નથી, મંત્ર દીક્ષા છે. એટલા માટે તમારે તમારા જે પોતાના નિયમો છે એ તમારે જાળવી રાખવા પડે. મંત્ર સંન્યાસ દીક્ષા અને પછી એના પછી જરૂર, એના પછી આ લૌકિક કાર્યો નહીં કરવાના સંન્યાસ દીક્ષા પછી. I know the theoretical knowledge to control the mind, but in real practice, life among the negative vibration, it becomes very difficult to control the mind. Sometimes I succeed, sometimes I fail. You are very fortunate. Sometimes you succeed. Some people are not succeeding at all. <laughs> They are always failing. તમે તો sometimes you are succeeding. બહુ સરસ છે, આ પોઝિટિવ વ્યૂ છે. એટલે આ ધીરે ધીરે આ સક્સીડ જે થવાનો તમારો ટાઈમ છે એ વધતો જશે. આપણે આપણે અધ્યવસાયપૂર્વક તમે જે તમારું જે સાધના છે એ ચાલુ રાખો. I wish to have mantra diksha, but may I have to change my long ishta in ishta devta? જો તમારે ઈષ્ટ દેવતા જો તમને રામકૃષ્ણ દેવ હોય તો જ તમે અહીંયાથી મંત્ર દીક્ષા લ્યો. આ તમને પહેલેથી કહી દઉં. જો તમને રામકૃષ્ણ દેવમાં જ ઈષ્ટદેવ, રામકૃષ્ણ દેવને જ તમે પરમ ગુરુ માનતા હો અને રામકૃષ્ણ દેવમાં જ તમારી શ્રદ્ધા હોય અને રામકૃષ્ણ દેવને જ ઈષ્ટ ગણતા હો તો તમે આમ, અને રામકૃષ્ણ દેવનો મંત્ર લીધા પછી તમે બીજા કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી શકો છો, કારણ કે સર્વદેવી સ્વરૂપ છે, દેવદેવી સ્વરૂપ છે. હવનમાં આપણે કહીએ છીએ ને, ઓમ ઐં સર્વદેવદેવી સ્વરૂપાય શ્રી રામકૃષ્ણાય સ્વાહા. તો સર્વદેવદેવી સ્વરૂપ છે. તેમણે એમનું જીવન જ્યારે વાંચ્યું છે એને ખબર છે.
કે એમણે પોતે કીધું છે, જે રામ હતા, જે કૃષ્ણ હતા, એ આ વખતે રામકૃષ્ણ રૂપે આવ્યા છે. એટલે રામકૃષ્ણ એમાં બધા દેવી દેવતા આવી ગયા છે. તો રામકૃષ્ણ દેવનો મંત્ર લીધા પછી તમે ગમે તે દેવી દેવતાઓ ત્યાં દર્શન કરી શકો છો, એમાં કાંઈ વાંધો નથી. તમારા પોતાના જે જે કુળદેવતા હોય એની પૂજા કરી શકો છો, એ કાંઈ વાંધો નથી. પણ દરેકે દરેકમાં પોતાના ઈષ્ટ દેવતાને જોવાનો પ્રયત્ન કરવાનો, આ વસ્તુ એક છે. તો ઈષ્ટનિષ્ઠા રાખવાની છે, સાથે સાથે બીજા દેવતાઓ પ્રત્યે પણ આપણે કોઈ જાતનો દ્વેષભાવ રાખવાનો નથી. આવી ઉદારતા તમને અહીંયા રામકૃષ્ણ દેવ શીખવાડે છે, રામકૃષ્ણ મિશનમાં શીખવાડે છે ઉદારતા રાખવાનું. પણ ઉદારતા રાખવાનું એવું નથી કે તમે ઈષ્ટનિષ્ઠા ન રાખો, ઈષ્ટનિષ્ઠા હોવી જોઈએ. અને તમારા ઈષ્ટ જો જુદા કોઈ હોય તો પછી તમારે અહીંયા મંત્ર દીક્ષા લેવાની જરૂર નથી.